આમ તો છેલ્લા કેટલાય સમયથી રાજ્યની અંદર એ અસામાજિક તત્વોનો આતંક છે વધતો જાય છે. ક્યાંક ને ક્યાંક એ પોલીસ તંત્ર ઉપર સવાલો ઉઠતા જાય છે. કાયદો અને વ્યવસ્થા એ રાજ્યની કથળતી જતી હોય આવા સવાલો પણ એ ઉઠી રહ્યા છે, કારણ કે અસામાજિક તત્વો એ બેફામ બનીને પોતાનો આતંક મચાવી રહ્યા છે. એવા જ ફરી એક ઘટના જે Surendrnagar ના વઢવાણના ગણપતિ ફાટસર જે વિસ્તાર છે વિસ્તારમાંથી સામે આવી છે, જે અસામાજિક તત્વોએ આતંક મચાવીને રાખ્યો છે. અસામાજિક તત્વો દ્વારા વારંવાર મારામારી અને છરીના હુમલાની ઘટનાઓ થઈ છે અને તેને લઈને હવે ગામ લોકોમાં એક ભયનો માહોલ ઊભો થયો છે અને તેને લઈને ગામ લોકો આગળ આવ્યા છે. પોલીસ તંત્રને તેમણે વિનંતી કરી છે કે વહેલીમાં વહેલી તકે અસામાજિક તત્વોનો જે આતંક છે, અસામાજિક તત્વો છે તેમને જેલ હવાલે કરવામાં આવે તેવી વિનંતી સાથે ગામ લોકો શું કહી રહ્યા છે અને ક્યારે અસામાજિક તત્વોને ડામવામાં આવશે તેની આજે આપણે વાત કરવી છે. આમ તો અનેક વખતે અસામાજિક તત્વો બેફામ બનીને સામાન્ય જનતાને હેરાન પરેશાન કરતા હોય છે. દારૂનું વ્યસન, ડ્રગ્સનું વ્યસન, એ ગાંજાનું વ્યસન કરીને બેફામ બની એ ગામમાં સામાન્ય જનતા જે ત્યાંથી પસાર થતી હોય છે તેમને વારંવાર એ હેરાન પરેશાન કરતા હોય છે અથવા પોતાની અંગત અદાવતને લઈને સરા જાહેર એ છરીના ઘા મારીને હત્યા કરવી અથવા છરીઓ દ્વારા હુમલા કરવા, પોતાના તલવારો લઈને એ જાહેર રસ્તા ઉપર એ સીન સપાટા કરવા, સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવું, આવા અનેક વખતે ઘટનાઓ જે અસામાજિક તત્વો દ્વારા સામે આવતી હોય છે. ત્યારે Surendrnagar માં છેલ્લા કેટલાય સમયથી અસામાજિક તત્વો છે એ બેફામ બનીને રહ્યા છે. વઢવાણ પોલીસ સ્ટેશનમાં ત્યાંના ગામ લોકોએ, ત્યાંના સ્થાનિકોએ વારંવાર જાણ કરી છતાં કાર્યવાહી ન થવાની પણ ફરિયાદ સામે આવી છે. ફરિયાદો હોવા છતાં આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. પોલીસ દ્વારા નક્કર પગલાંમાં લેવામાં ન આવતા આવે ગામ લોકોમાં નારાજગી પણ છે. એ ગણપતિ ફાટસર જે વિસ્તાર છે એ વિસ્તારના નાગરિકો એટલે કે ત્યાંના સ્થાનિકોએ એકત્ર થઈ રજૂઆત કરી છે. ત્યાંના Surendrnagar ના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને લેખિત રજૂઆત સોંપવામાં આવી છે. અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે વિસ્તારમાં શાંતિ અને સલામતી જાળવવા એ તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી અપીલ કરી છે. આવો પહેલાં સાંભળીએ છેલ્લા કેટલાય સમયથી એ ગણપતિ ફાટસર વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકને લઈને કેવો લોકોમાં ભય છે.
ગણપતિ ફાસ્ટરની અંદર અત્યારે છેલ્લા એક વર્ષની અંદર દૂષણનો જે પ્રચાર વધી રહ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર એક પોલીસ ચોકી ઊભી કરવામાં આવે, ત્યાં પોલીસના પોઈન્ટ રાત્રે પણ મૂકવામાં આવે અને ખાસ કરીને ગણપતિ દાદાનું મોટું જબરું જે ગણપતિ ફાટસરમાં મંદિર આવેલું છે, ત્યાં પણ Surendrnagar માં હજારો દર મંગળવારે લોકો આવતા હોય છે. માતા બહેનોની સુરક્ષા પણ આપણા માટે જરૂરી છે. ત્યારે બે દિવસ પહેલાં એક છોકરાને છરી મારીને જે મારી નાખવાની કોશિશ કરવામાં આવી તે આપણે સદનસીબે એ છોકરાનો બચાવ થયો છે, પણ થોડાક ટાઈમ પહેલાં આ વર્ષની અંદર એક છોકરીને છરી મારીને પણ મર્ડર કરવામાં આવ્યું હતું. આવી અવારનવાર જે અસામાજિક તત્વો દ્વારા જે ઘટનાઓ ઘટતી રહી છે. તો આવા અસામાજિક તત્વોને જે ગુનાહિત કૃત્ય હોય તેને તાત્કાલિક ધરપકડ કરી અને કદાચ પાસા થતા હોય તો પાસા જે તે કાયદેસરની કાર્યવાહી અને આવા વિસ્તારની અંદર એક શાંતિનો જે માહોલ છે એને ડખોડવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે, આવું ના થવું જોઈએ. એ એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવી છે, કારણ કે આજે કાલ વ્યક્તિને છરી મારી છે, કાલ કોઈક છોકરીનું અડપલું કરશે અથવા કોઈ બીજા ત્રાહ્ય વ્યક્તિને મારશે, તો આ બધી જે દૂષણનો જે દૂષણ વધી રહ્યા છે તેને આપણે જે કંટ્રોલમાં પોલીસનું પોલીસનું કામ છે કંટ્રોલમાં લાવવાનું, તે આ બધું વ્યવસ્થિત રીતે શાંતિથી લોકો પોતાનું જીવન જીવી શકે એ માટેની અમે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
મારું નામ સોલંકી ગેલાભાઈ રામજીભાઈ છે. હું ગણપતિ ફાટસર વઢવાણમાં રહું છું. ઘણા સમયથી પ્રથમ રમેશભાઈ પારગી જોરાનગરમાં રહે છે. ગણપતિ ફાટસરમાં અવારનવાર પંદર દિવસે વીસ દિવસે એકાદાના છરીના ઘા મારી અને જતો રહે છે. ઘણા બધા એની ઉપર ગુનાઓ છે, છતાંય પોલીસ કોઈ ધ્યાન આપતું નથી. હાલમાં અત્યારે એના વોરંટ પણ ઘણા બધા ત્રણસો સાતના ગુનાના વોરંટ પણ ચાલુ છે ધરપકડના. પોલીસ પકડતી નથી અને બહાર ફરે છે. અમારા એરિયામાં આવી ગમે ત્યારે, ગમે રાતે, સવારે, બપોરે, ગમે ત્યારે આવી અને ગમે એના હળી કરીને વહી જાય છે. બરાબર.
તો તમે ક્યાં, શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમને આનો ન્યાય મળવો જોઈએ. મારા છોકરાના ઓગણત્રીસ તારીખે સાડા આઠથી નવના વચ્ચે મારા છોકરાને છરી મારી અને હુમલો કરેલ છે. મારો છોકરો માંડ માંડ બચી ગયો છે, નકે આનો જવાબદાર કોણ થાત?
વઢવાણ પોલીસને તમે જાણ કરી?
વઢવાણ પોલીસને મેં જાણ કરી, એમએસએલ દાખલ કરી છે, પણ હજી સુધી ભય પકડાણો નથી અને કોઈ પકડતા પણ નથી. હાલમાં આજુબાજુ રખડે છે, ફરે છે, અમે જોઈ છીએ. બરોબર.
તમને શું લાગે, વઢવાણ પોલીસ તપાસ?
હજી સુધી કાંઈ કોઈનો ફોન આવ્યો નથી મારી ઉપર કહીને પકડો તેવું.
તો ત્યાંના સ્થાનિકોને આપણે સાંભળ્યા, તેઓ કહી રહ્યા છે કે અનેક વખતે આ સામાજિક તત્વો એ ધોળા દિવસે, એટલે કે દિવસે, રાત્રે તો આવે જ છે, પરંતુ ધોળા દિવસે ત્યાં આવીને બબાલ કરતા હોય છે. એ અંદરો અંદરના એમની અંગત અદાવતને લઈને ત્યાં એ બબાલ થતી હોય છે. અનેક વખતે છરીના ખુલ્લેઆમ ઘા ચીકીને ઘણાને હુમલા પણ કરતા હોય છે, ઈજાઓ પણ પહોંચાડતા હોય છે અને તેને લઈને સમગ્ર વિસ્તારનું વાતાવરણ છે શાંતિમય છે એ ડહોળાય છે. સમગ્ર વિસ્તારમાં એક ભયનો માહોલ ઊભો થાય છે, લોકો બહાર નીકળતા પણ ડરે છે અને તેને લઈને જ વઢવાણ પોલીસ સ્ટેશનની અંદર વારંવાર રજૂઆત કરી છે. એ રજૂઆત છતાં એ ત્યાંની પોલીસ છે કોઈ પણ પ્રકારની નક્કર પગલાં નથી લેતી ને તેને લઈને જ હવે અમારે જિલ્લા પોલીસ વડાને એક પત્ર લખવો પડે છે. અપીલ કરીએ છીએ જિલ્લા પોલીસ વડાને કે વહેલીમાં વહેલી તકે આ દરેક અસામાજિક તત્વો જેમણે આતંક મચાવીને રાખ્યો છે તે દરેક અસામાજિક તત્વોને વહેલીમાં વહેલી તકે એ જેલ હવાલે કરે, કારણ કે આ અસામાજિક તત્વોનો આતંક છેલ્લા કેટલાય સમયથી લોકો તેનાથી ત્રાહિમામ થઈ ગયા છે, લોકો તેમનાથી હેરાન પરેશાન થઈ ચૂક્યા છે કે ક્યારે આ અસામાજિક તત્વોને પોલીસ ડામશે. કદાચ એવું પણ છે કે વઢવાણ પોલીસ સ્ટેશન અને ત્યાંના પોલીસ કર્મીઓ એ અસામાજિક તત્વો સાથે મળેલા પણ હોઈ શકે, કારણ કે અનેક વખત રજૂઆત કરવા છતાં પોલીસ કેમ કોઈ નક્કર પગલાં નથી લેતી એના સવાલો પણ હવે પોલીસ સામે ઉઠી રહ્યા છે.
પોલીસને અસામાજિક તત્વોની જે અસામાજિક અને ગેરપ્રવૃત્તિઓ છે દેખાતી નથી. દારૂઓના અડ્ડા ચલાવે છે અસામાજિક તત્વો, ત્યાં આવીને એ ડ્રગ્સ, ગાંજાના વ્યસનો કરે છે અને બાદમાં સામાન્ય જનતાને હેરાન કરતા અસામાજિક તત્વો સામે પોલીસ કડક વલણ અપનાવશે ત્યારે જ હવે ક્યાંક ને ક્યાંક એવું લાગશે કે એ ગામ લોકોને ભયનો જે માહોલ હતો એમાંથી દૂર થશે. આપણે આશા રાખીએ છીએ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ પાસે કે આ ગણપતિ ફાટસર વિસ્તારના લોકોને વહેલીમાં વહેલી તકે આ ભયમાંથી મુક્ત કરે અને આ દરેક અસામાજિક તત્વોને વહેલીમાં વહેલી તકે જેલ હવાલે કરે. તમારા વિસ્તારમાં, તમારા આસપાસ કે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત પોલીસ વિભાગથી લઈને ગૃહ વિભાગ સુધી પહોંચાડવાના પૂરતા પ્રયત્ન કરીશું. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.